હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોળાફળી. આજે આપણે તહેવારો સ્પેશિયલ ચોળાફળી બનાવવાના છીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે બધા જ શેપમાં ચોળાફળી બનાવી છે અને ફરી પાછી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી એવી ચોળાફળી છે. અને અહીંયા જોઈ શકાય છે કે એકદમ કડક કડક એવી આપણી ચોળાફળી બની અને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવી. ચોળાફળી બનાવવા માટે અહીંયા આપણે મેઝરમેન્ટ કરી લીધું છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક જ સરખી વાટકી બધી લીધી છે. એમાં બે વાટકી બેસન છે, એટલે કે ચણાનો લોટ છે. એક વાટકી અડદનો ઝીણો લોટ છે, સાવ ઝીણો લોટ જ લેવાનો છે. જે આપણે કરકરો લોટ અડદિયામાં ઉપયોગ કરતા હોય તે નથી લેવાનો અને અડદનો એકદમ ઝીણો લોટ લેવાનો છે. તે જ વાટકી ભરીને અડધી વાટકી અહીંયા આપણે પાણી લીધું છે. પાણીમાં આપણે હાફ ટી સ્પૂન ખાવાનો સોડા લેશું, એટલે કે બેકિંગ સોડા લઈ લેશું. એકદમ મેજરમેન્ટ બરાબર છે. આ જ માપ પ્રમાણે તમારે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું અને લઈ લેવાનું, જેથી કરીને એકદમ પરફેક્ટ એવી આપણી ચોળાફળી બને. અહીંયા આપણે એક ટીસ્પૂન જેટલું નમક લઈ લેવાનું છે, એટલે બધું જ માપ એકદમ એક જ સરખું થશે. તેમાં જ આપણે લઈ લેવાનું છે 1 ટેબલ સ્પૂન તેલ અને બધું એકદમ મિક્સ કરી દેવાનું છે. અહીંયા નમકને ઓગળે ત્યાં સુધી આપણે બધું જ મિક્સ કરી દેશું. એક ટીસ્પૂનથી પણ વધારે થોડુંક નમક લઈ લેવાનું, એટલે એકદમ પરફેક્ટ માપ થાય. અહીંયા આપણે થોડુંક હજી વધારે નમક લઈ લેશું અને બધું જ સરસ મિક્સ કરી દેશું. આ બધા લોટને આપણે ચાળી લેશું. અહીંયા આપણે લોટને ચાળી લેવાનો છે અને લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તેમાં હવાના કણ ભરાઈ જાય અને એકદમ સરસ ફૂલેલી ફૂલેલી આપણી ચોળાફળી તૈયાર થાય. એટલે લોટને ચાળી જ લેવાનો. અહીંયા આપણે લોટને ચાળી લીધો છે, બધું જ એકદમ મિક્સ કરી દેશું અને જે આપણે બનાવેલું પાણી છે તે થોડું થોડું લેતા જાશું અને લોટ તૈયાર કરતા જાશું. વધારે પાણીની જરૂર પડે તો સાદું પાણી લઈ લેવાનું, પણ અત્યારે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ તૈયાર કરીશું, કારણ કે બેસનમાં વધારે પાણીની જરૂર નથી પડતી. અને ફરી પાછું આ લોટ એકદમ કઠણ બાંધવાનો હોય. અહીંયા આપણે આ જ રીતે બધું જ મિક્સ કરતા જાશું, પણ એકદમ કઠણ એવો જ લોટ બાંધવાનો છે. અત્યારે મેં બધું જ પાણી આમાં લઈ લીધું છે, એટલે અડધી વાટકીનું માપ એકદમ પરફેક્ટ થશે. અહીંયા આપણે આ જ રીતે લોટ બંધાઈ જાય એટલે થોડુંક જ તેલ લઈ અને કસણી લેવાનું છે. એકદમ કઠણ લોટ બાંધવાનો અને આ લોટને આપણે 5 મિનિટ માટે આમનેમ રાખી દઈ અને પછી એકદમ ટીપી લેશું. ત્યાં સુધીમાં આપણે ઉપર છાંટવાનો મસાલો બનાવી લઈએ. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અને 1 ટીસ્પૂન સંચળ પાવડર લઈ અને તેનો મસાલો બનાવી લેશું. અહીંયા આપણે 1 ટીસ્પૂન સંચળ પાવડર લેશું અને બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી દેશું. તો આ થઈ ગયો આપણે ચોળાફળીની ઉપર છાંટવાનો મસાલો. હવે આપણે લોટને એકદમ ટીપી લઈએ. અહીંયા આપણે એક જાડી પ્લાસ્ટિક બેગ લીધી છે, અથવા તો તમે કંઈ પણ રોટલી વણવાનો પાટલો હોય તે પણ લઈ શકો. તેને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. અને અહીંયા આપણે થોડોક જ લોટ લઈ અને દસ્તામાં નીચે તેલ લગાવી અને એકદમ આ રીતના ટીપી લેવાનો છે. જેમ વધારે ટીપશું એમ આપણી ચોળાફળી સરસ થશે. આ ટીપવો ખૂબ જ જરૂરી છે. લોટનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે ખૂબ જ સરસથી ટીપી લેશું. આ રીતના પાછો લોટને બેન્ડ કરતા જાશું અને ટીપતા જાશું. આ જ રીતે આપણે લોટને એકદમ સરસથી ટીપી લઈએ. અહીંયા આપણે લોટને એકદમ સરસ ટીપીને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લોટનો કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. તેલવાળો હાથ કરી અને આ રીતે આપણે રોલ જેવું બનાવી લેવાનું છે. એકદમ સરસથી આપણે રોલ તૈયાર કરી લેવાનો. આગળ પાછળના કટ કરી અને એકદમ સરસ એક જ સરખા લુવા કરી લેવાના. નાના મોટી સાઈઝ જેવડી ચોળાફળી બનાવવાની હોય તેવડા આપણે લુવા કરી લેશું. આ જ રીતે બધા જ લુવા તૈયાર થઈ જાય એટલે આપણે એને રાઉન્ડ શેપમાં એકદમ સરસ લુવા તૈયાર કરી લેશું. આ જ રીતના લુવા તૈયાર કરી અને તેલવાળો હાથ કરીને પછી આપણે રાખી દેશું, જેથી કરીને આપણા લુવા સુકાય નહીં. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ટીપેલો લોટ હોય તો એકદમ સરસ લુવા તૈયાર થાય છે. થોડો થોડો લોટ લઈ અને એક એક વખતે 5-5 મિનિટ ટીપવાનો, એટલે એકદમ સરસ આ જ રીતના કલર ચેન્જ થઈ જાય. આના હું બધા જ લુવા કરી લઈશ. આ રીતે આપણા બધા જ લુવા તૈયાર થઈ જાય એટલે સહેજ તેલવાળો હાથ કરી અને આ રીતે બધા જ લુવા ઉપર લગાડી લેવાનું, જેથી કરીને આપણા લુવા સુકાય નહીં. અને એક એક લઈ અને હવે આપણે એકદમ પતલી પતલી વણી લેશું. અહીંયા આપણે એકદમ પાતળી પાતળી વણવાની છે અને જરૂર પડે તો થોડોક જ આ રીતે ચોખાનો લોટ લેવાનો છે. એકદમ થોડો લોટ લેવાનો છે અને તે પણ જરૂર પડે તો જ લેવાનો. જેટલી પાતળી થાય એટલી પાતળી એકદમ સરસથી વણી લેવાની. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ પાતળી પાતળી આપણે વણી લીધી છે. આ જ રીતે આપણે વણી લેવાની અને કટ લગાવી દેવાના. બે સાઈડનો થોડો થોડો છેડો રાખી અને કટ લગાવવાના, જેથી કરીને આપણે આખે આખી તળી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ જ રીતના કટ લગાવી દીધા છે. અને કટ લગાવ્યા પછી અહીંયા આપણે એક કોટન કપડામાં અથવા તો ન્યૂઝપેપરમાં તમે ગમે તેમાં રાખી શકો છો. એ જ રીતે આપણે બીજી પણ બનાવી લઈએ.
અને મેં કીધું એમ થોડોક ચોખાનો લોટ જરૂર પડે તો જ લેવાનો. અહીંયા આપણે થોડોક લોટ લઈને આ પાતળી પાતળી વણી લેશું. આને પણ આપણે એકદમ પાતળી પાતળી વણી લીધી છે. હવે કટ લગાવી દેશું. જેમ મેં કીધું એમ થોડો થોડો ભાગ છોડી અને આ જ રીતના આપણે કટ લગાવવાના છે. અહીંયા આપણી વણાઈને તૈયાર થઈ ગઈ છે ચોળાફળી. બીજી આપણે મોટી કરશું. આલુ મોટું લઈ અને આપણે એકદમ મોટી વણવાની છે, કારણ કે આપણે તેના ચોરસ પીસ કરવાના છીએ. ચોરસ પીસ કરશું તે પણ ખાવામાં ખૂબ જ સારા લાગશે. એ જ રીતના એકદમ પાટલા જેવડી મોટી રોટલી પહેલાં તૈયાર કરી લેશું. અહીંયા આપણે એકદમ મોટી રોટલી અને પાતળી પાતળી વણી લીધી છે. તેના આપણે ચારેય સાઈડથી કટ લગાવી દેશું, જેથી કરી અને એકદમ ચોરસ એવી આપણી ચોળાફળી તૈયાર થાય. અહીંયા આપણે બધો જ ભાગ કાઢી લેશું અને એકદમ ચોરસ ચોરસ પીસ તેના તૈયાર કરી લેશું. આ જ રીતે મોટા મોટા પીસ આપણે કરી લેવાના છે. અહીં તમે જોઈ શકો છો. તેને પણ આપણે સાઈડમાં રાખી દેશું અને આ જ રીતે આપણે બધી જ ચોળાફળીને વણી અને પેલા બધી જ રાખી દેશું. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે આપણે બધી જ વણીને તૈયાર કરી લીધી છે. કોઈ રાઉન્ડ શેપમાં, કોઈ ચોરસ શેપમાં, કોઈ લંબચોરસ શેપમાં. તો ફરી પાછું આ જ રીતના કોઈ પટ્ટી જેવી બનાવી લીધી છે, જેથી કરીને બાળકોને અલગ અલગ ખાવાની ખૂબ જ મજા પડી જાય. સાઈડમાં આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે, તળી લઈએ. તેલને આપણે પહેલાં ફૂલ ગરમ થવા દેવાનું અને એકદમ ગરમ થઈ જાય પછી જ આપણે ચોળાફળી તળવાની છે. અહીંયા આપણે આ જ રીતના તળી લેવાની. જેવી ચોળાફળી અંદર લઈ એટલે લો ફ્લેમ કરી નાખવાની, જેથી કરીને એકદમ બ્રાઉન જેવી આપણી ચોળાફળી તૈયાર થાય અને સાથે કલર પણ ચેન્જ ના થાય અને બળે પણ નહીં. એટલે આ જ રીતના આપણે તળી લેવાની અને જેવી આપણી ચોળાફળી તળાઈ જાય એટલે તરત જ આપણે બનાવેલો ઉપર છાંટવાનો મસાલો ગરમ ગરમમાં સ્પ્રિંકલ કરવાનો. ફરી પાછી આપણે ચોરસ અને લંબચોરસ બનાવી છે તે પણ લઈ લઈએ. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ફૂલી ફૂલીને આપણી ચોળાફળી તૈયાર થાય છે. સમય એટલી જ લેવાની, જેથી કરીને એકબીજાનું પેલું લાગે તો ફૂલે નહીં, એવું ના થવું જોઈએ. એટલે જેટલી સમાય તેટલી જ લેવાની અને આ જ રીતના સાઈડ ચેન્જ કરી લેવાની. અને આને પણ આપણે લઈ અને બનાવેલો મસાલો સ્પ્રિંકલ કરી લેશું. એ જ રીતે આપણે બનાવેલી આ સ્ટ્રીપ પણ આ જ રીતના તળી લેશું. પહેલાં હાઈ ફ્લેમ રાખીશું, પછી લો ફ્લેમ કરીશું, જેથી કરીને એકદમ કડક એવી આપણી ચોળાફળી તૈયાર થાય. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ બની ગઈ. અને ઉપરથી આપણે મસાલો સ્પ્રિંકલ કરતો જવાનો. આ જ રીતે આપણે બધી જ તળી લેશું. અહીંયા આપણે બધી જ ચોળાફળી તળી અને એકદમ સરસ રેડી કરી લીધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તમે પણ આ રીતે ચોળાફળી બનાવો ચોક્કસ દિવાળી સ્પેશિયલ. અહીંયા આપણે મસ્ત મસ્ત ચોળાફળી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી એવી તૈયાર કરી લીધી છે અને તમારા રિવ્યૂ મારી સાથે ચોક્કસ શેર કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.